મિત્રો, જે રીતના નસવાડીમાં અજીબ ઘટના જોવા મળી હતી કે બાઇક આપણને રોડ પર જોવા મળી હતી, જે અચાનક ચાલી રહી હતી અને પાછળથી લોકોએ વિડીયો પણ ઉતાર્યો હતો. પરંતુ મિત્રો, તમને કદાચ તમે જાણતા ના હોય કે આની આની પાછળ હકીકત શું છે. હવે ઘણાય લોકો વિરોધ પણ કરશે કે ભાઈ શૈલેષભાઈ, તમે એવું ના એવું ના હોઈ શકે છે. પણ ખરેખર મિત્રો, જે રીતના આપણને જે રાતના ટાઈમે લગભગ સાડા નવ વાગ્યાને આજુબાજુ નસવાડીને રોડ પર આપણને બાઇક જોવા મળી હતી. બાઇક એટલે કે ના કોઈ માણસ હતું, ના કોઈ ડ્રાઈવર હતો, ફક્ત ને એક પૂતળું અને બાઇક જે છે એ રોડ પર દોડી રહી હતી. એ પ્રકારનું દ્રશ્ય આપણને જોવા મળ્યું હતું. પરંતુ મિત્રો, હાલ મેં તમને કહી દઉં કે ખરેખર મિત્રો, અત્યારે જ્યારથી એઆઈનો જમાનો આવ્યો છે ત્યારથી જ લોકો હેરાન છે. કેમ કે સાચું શું છે, ખોટું શું છે એ કોઈને ખબર પડતી હોતી નથી. કેમ એઆઈ બધું કરી નાખે છે કે તમારે ક્યાં જવું છે તો એઆઈ લઈ જાય છે, તમારે મોટી ગાડીમાં બેસવું છે તો એઆઈ બેહાડે છે, તમે બાઇક વગર બાઇક ચલાવો તો એઆઈ ચલાવે છે. એવી બધી નવા નવા વિડીયો છે જે માર્કેટની અંદર આવતા હોય છે. તો ખરેખર અત્યારે જે ટેકનોલોજીના જમાનાની અંદર કોઈ ભૂત કે ડાકણ કે કોઈ હોતું નથી મિત્રો. અત્યારે જે પ્રકારને આપણે વિડીયો જોઈ રહ્યા હતા એ પ્રકાર ફક્ત ને ફક્ત એઆઈ દ્વારા બનાવવામાં આવ્યો હતો અને એઆઈ થ્રુથી આ E K ચેનલે લગભગ ચાર દિવસથી તપાસ કરી, પણ આવું કોઈ દ્રશ્ય આપણને જોવા મળેલું નથી. એઆઈથી આપણે જે દ્રશ્ય જોવા નહોતું મળી એના કારણે આપણે એઆઈનું નામ આપીએ છીએ. હવે એઆઈ દ્વારા અત્યારે બધું જ કરી શકાય છે મિત્રો. તમારે ક્યાં જવું છે, શું કરવું છો એ બધું એઆઈ, ડ્રોન વિડીયો પણ એઆઈ બનાવે છે, બધું બનાવે છે. હવે એઆઈ આગળ અત્યારે બધું જ ફેલ છે અને બધી રીતે બધું જ ફેલ આપણે કહી શકીએ છીએ. એ પ્રકારનો અત્યારે જે ટેકનોલોજીનો જમાનો છે. તો નસવાડી જે પ્રકારનું જે આપણને દ્રશ્ય મળેલું હતું, જે પ્રકારે બાઇક જઈ રહી હતી, એ બાઇક ખરેખર એઆઈ થ્રુથી બનાવવામાં આવ્યું હતું. આ E K CHANNEL તપાસ કરતાં આવું આપણને જાણવા મળેલું છે. અગર તમારે કોઈ વિચાર હોય કે ખરેખર આ શું તમે તમારે શું કહેવું છે, જરૂરથી comment કરીને બતાવજો. આપણને જે પણ પ્રકારનું માહિતી મળેલી છે એ જ માહિતી તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે. જય હિન્દ, વંદે માતરમ.